ધન ધન કાઠિયાવાડ, ધન ધન તારું નામ, પાકે જ્યાં રણબંકા ને રૂપ પદમણી નાર. કાઠિયાવાડ, કે જેના માટે કહેવાય કે અહીંયા તો પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે. એવી કેટલીય વાતો છે કે જે હજુ સુધી આપણી સામે ઉજાગર નથી થઈ. આવી જ એક કાઠિયાવાડની ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. વૈશાખી વાયરો એના જોબનિયાને છંછેડી રહ્યો હોય એમ સાગરના હોટા જેવી નાજુક કાયા ઉપર ચૂંદડીને ઉડાડ્યા કરે છે. વાળની ભૂખરી લટુને એના રતુમડા ગાલ માથે ફંગોળે રાખે છે ને આ અઢારેક વરહની આહિર કન્યા કૂવાને કાંઠે ઊભી વગડાની વચ્ચે પવન પાવડીની જેમ ઉડે આવતા અસવારને જોઈ રહી છે. કોઈ અલબેલો આહિર એની આંખોમાં કામણની હાટડી માંડીને ભીની ભીની લાગણીનો વેપાર કરી રહ્યો હોય એમ પોતાના હૈયામાં તલહાટના પારણા ઝૂલી રહ્યા છે. કાખમાં ઘડુલો ટેકવીને આંખનું મટકુંય માર્યા વગર વગડો વીંધીને આ તરફ આવતા અસવારને જોઈ રહી છે. હજુ તો આંખોમાં આવતલની અણહારની કૂપળો ફૂટે ઈ પહેલાં જ અસવાર આવી પૂગ્યો. અસવાર લથડિયું લેતો હોય એમ નીચે ઉતર્યો અને આહિર કન્યા આગળ ખોબો ધરીને ઊભો રહ્યો. હજુ હજુય માણીગરના હોંડલામાંથી બહાર નહોતી આવી. એણે કોઈ પઢાવેલી પૂતળીની માફક અસવારના ખોબામાં ઘડુલામાંથી પાણીની ધાર કરી ને હજુ તો ઘડુલોમાં પાણી ઓછું થાય ત્યાં તો અસવાર ગળથોલિયું ખાઈ ગયો ને એક બાજુ લટી ગયો. હજુ ઝઝકી ગઈ. પોતે તો હમણાંની દુનિયામાં માલતી હતી. પણ હજુએ ઘડાને એક બાજુ મૂકી ઝડપથી અસવારનું બાવડું પકડ્યું. અસવારને બેઠો કરવાનો પ્રયત્ન કર્યો, પણ આ શું? પોતે અસવારને બેઠો કરવા એનું બાવડું ખેંચી રહી છે અને આ તો પોતાનું બાવડું ખેંચાઈ રહ્યું છે. અસવારના મોં સામે જોતા જ હજુ હબકી ગઈ. એણે ઝાટકો મારીને પોતાનો હાથ હળગો કરવા પ્રયત્ન કર્યો, પણ હાથ તો બદદાનતના માંજણામાં ફસાઈ ગયો હતો. અસવારે ઊભા થવાને બદલે હતી એટલી તાકાત ભેગી કરીને હજુને પોતાના તરફ ખેંચી. કોઈ વેલ ઝંઝોટાઈને નીચે પડે એમ હજુ અસવારની પોળી છાતી ઉપર પટકાઈ. અસવારે એની આડસર જેવી ભુજાઓને હજુની વણબોટી પીઠ ઉપર ફેલાવી અને ઘડીભર બંનેના શ્વાસનો હંઘાડિયો થઈ ગયો. એકબીજાના તન પ્રદેશમાં આગના ઝીણા ઝીણા તણખા ખરી ગયા. હજુ પરિસ્થિતિને પામી ગઈ. અત્યાર સુધી તો એ સોનેરી સોંડલાની આંટીમાં અટવાઈ હતી, પણ હવે તો ક્ષણનોય વિલંબ થાય તો પોતાના અણબોઈટા જોબનમાં કાંટાનો ડંખ લાગી જાય, જીવતર જીવા જેવું રહે નહીં અને વખ ઘોળવું પડે. અસવારની પકડ મજબૂત થવા લાગી. બે સ્વસ્તી છાતી વચ્ચેના પોલાણમાં ભીહ વધવા લાગી. બસ, હવે તો ઘડી બે ઘડીમાં જ. હજુએ અસવારની છાતીમાં નોર ભરાવ્યા. હાથની પકડ સહેજ ઢીલી થતા હજુ પાણીમાંથી માછલી ઉછળે એમ ઉછળીને અળગી થઈ ગઈ. પછી નિર્જન વગડો ફાટી પડે એવી છાતી ફાટ ચીસ હજુએ નાખી, "બચાવ, બચાવ!" અસવાર ઊભો થયો. હજુ તો હજુના પગ ઉપડે ન ઉપડે તે એનું ફરી બાવડું ઝાલી લીધું અને દાંત ભીસી અસવાર બોલ્યો, "હવે તો તુને પારેવડીની જેમ પીખી નાખું." હજુને કેડેથી ઝાલીને બાજરીના પૂળા માફક જમીનની માથે ફંગોળી. હજુ નીચે પડી અને કપડાં તો.
પણ અસવાર માતેલા હાંઢની જેમ હજુ માથે ઢળવા વળગ્યો ત્યાં જ ધડામ ધડામ ઉપરા ઉપરી બંદૂકના ધડાકા સંભળાણા. નક્કી નક્કી ગાયકવાડી ફોજ આવી પૂગી. અસવારે પોતાની પાપલીલાની પોટલીને ક્ષણના ચોથા ભાગમાં હંકેલી લીધી અને બંદૂક શોધી ભાગવાની તૈયારી કરવા લાગ્યો. કાઠી, ભાગ્યો તો મર્યો હમજ. અસવાર હતો ત્યાંનો ત્યાં જ થાંભલાની જેમ ખોડાઈ ગયો. બંદૂક લેવાનો પણ એને વેત નોર્યો. કાઠીને હતું કે ગાયકવાડી ફોજ હશે, પણ આ તો એનો એકેય સૈનિકેય નથી ને વળી આંખેય દીઠો નથી, તો પછી આ ખરા તાકડે છે કોણ? પડછંદ કાયાના બળુકા બાવડામાં બંદૂકને રમાડતો એ લગોલગ આવ્યો ત્યાં સુધીમાં તો હજુ ઊભી થઈ ગઈ હતી અને એક બાજુ રહી મૃગલીની જેમ ફફડતી હતી. બેન, બટા, આવ આવ, અહીંયા આવ. હજુના પૈંડમાંથી ફડક ઓછી થઈ નહોતી, છતાંય એ ઊભી જ રહી. મારાથી બીવાનું ન હોય, હું તો સંઘજી, તારા બાપને ઠેકાણે કેવાવ દીકરી. સંઘજીના કહેવાથી હજુને હરમત આવી, પણ અસવારના તો અઢારેય કરોડ રૂવાડા બેઠા થઈ ગયા. સંઘજી કાવઠિયો, સાણંદ રાજનો કારભારી, બાપુ ભીમરાવજીનો જમણો હાથ. સંઘજીએ ભલભલાને લીધા હતા, જેના નામ માત્રથી સાણંદ રાજની હદમાં પગ મૂકતા પહેલા ખેરખા પણ ધ્રુજે એવો આ સંઘજી કાવઠિયો આમ ક્યાંથી આવી પૂગ્યો? સાણંદના મોટેરા કુંવર કુંવરસિંહજીને શિકારનો શોખ, તે સરદાર વજેસંઘજી સાથે હરણાની પાછળ દોટ દેતા દેતા વગડામાં આ ચી સંભળાણી ને સંઘજી કાવેઠિયો સજુની વારે આવી પૂગ્યો હતો. સંઘજી કાવઠિયાએ આમ જોતા જ અસવારને ઓળખી લીધો હતો. અસવાર બીજો કોઈ નહીં પણ બારવટીયો ખતોજી વાળો હતો. ગાયકવાડ સરકાર સામે વાંધો પડતા ખતોજી વાળો સરકાર સામે બારવટે ચડેલો. એની માથે 12 12 મહિનાથી ગાયકવાડી ફોજના ડાકલા વાગ્યા કરતા હતા. ઘર છોડ્યાને લગભગ 10-10 મહિનાના વાણા વાયા હતા. કાઠિયાણીનું પડખું સેવાનું તો એક બાજુ રહ્યું, પણ એનું મોં સુદ્ધાય નહોતું જોયું. એની પડછંદ કાયામાં દેહની ભૂખે હુમલો કર્યો. કાઠીએ હુમલાને ખાળી શક્યો નહીં, ભાન ભૂલ્યો અને પાણી પીવાને બાને સંઘજીને જોતા પોતાના અંગમાં લાગેલી લાણ ક્યારે ઠરી ગઈ એની ખતાજી વાળાને હરવર રહી નહીં. એના મોં ઉપર ભોઠપની ઓકળીઓ લીપાવા લાગી. હમ હમ વાળો કાઠી, ગૌ બ્રાહ્મણ અને સ્ત્રીનો રક્ષણહાર, ને મને જ આ કમાઈ છૂજી. મેં એક ગભરું પારેવડી જેવી કન્યા ઉપર હાથ નાખ્યો. ખતાજી વાળાના પૈંડમાં પસ્તાવાની આગ લબકારા લેવા લાગી. અંદરની ધખના ભડ ભડ બળવા લાગી અને એમાંથી હોનાની લગડી જેવું ક્ષત્રિત્વ ચળકવા લાગ્યું. વાળા, વાળા, આ હાથ અભડાય એનું હું? ઘડીભર તો થઈ આવ્યું કે આ ધરતી માર્ગ આપી દે તો પોતે જીવતો ને જીવતો અંદર હમાઈ જાય. બાકી આમ બનતું રે તો કાલ હવારે વાળાનો ભરોહો કોણ કરે? ખતાજીએ પળના પા ભાગમાં નિર્ણય કરી લીધો અને થોડી છેટે પડેલી બંદૂક લેવા પગ ઉપાડ્યા.
જેના નામ માત્રથી માળામાં પંખીડા ફફડે એમ ગામડા ફફડવા લાગતા, એકલ દોકલ વટેમાર્ગુ વાટ પકડતા પહેલા 17 વખત વિચાર કરી લે કે ખતાજી વાળો તો નહીં ભેટી જાય ને? જેની ધાડના રાત દી ભણકારા વાગે એવો આ ખતાજી વાળો પોતાની બંદૂક લેવા વળગ્યો ને સંઘજીની આંખો ફાટી રહી. આ વાળો કાઠી નક્કી ગજબ કરવાનો. સંઘજીએ વાતને વાળી લેવાના પ્રયાસે કીધું, બા, વાળો તો વનરાયનો હાવજ, ઈ આમ ખડ નો ખાય. ખતાજી વાળાનો વિચાર પાનની રૂખ જેમ ક્ષણવારમાં બદલાયો. એણે ઝડપથી બંદૂકને હાથ વગી કરી, છતાંય પૈંડમાં તો પાપાચારના રોજડા દોટું દેતા હતા. તું તો મરદ છો ને પાછો બારવટિયો ઈ લટકામાં, હાલ હાલ પૈડ કુંડાળે. સંઘજી બોલ્યા. ના બાપ ના, ખતાજી વાળો બોલ્યા, તે તો મને નરકની કુંડીમાંથી બહાર કાઢ્યો ને તારી હામું કુંડાળે પડવું, ઈમાં વાળાનો ધરમ ક્યાં? સંઘજીએ લાગ જોઈને વાતનો દાણો દબાવી દીધો. તો પછી આમ બારવટા ખેલવામાં વાળાનો ધરમ? અન્યાયની સામે બારવટું છે. અન્યાય? હા, લગાડ પાંચેક વરસનો લાગો તો ભરાણો, ઈ હાટું લીમડી ઉપર દબાણ કરીને મારું પસાયતું આંચકી લીધું ને આ અન્યાય સામે. ઘડીભર વગડો નિશબ્દ થઈ રહ્યો. મેં તો વાળાના વખાણ સાંભળ્યા હતા, નીતિ રીતિમાં વાળાની બરોબરી કોઈ ન કરી શકે, પણ. પણ શબ્દ ખતાજીને બરછીની જેમ વાગ્યો. એના રૂવે રૂવે ભોઠપની ઉધઈ ફરી ખોતરણ કરવા લાગી. સંઘજી, આમ વાળાને વારંવાર ભોયઠો મપાડ તો મારી વાતનું જળ લેબા. બોલો. હબળતાની ઇજ્જત કરવી કબૂલ, સાણંદ પરગણામાં લૂંટના નામે પગ ન દેવો કબૂલ, ને લીમડી સામેના બારવટા ભાંગી હાથે બેહી અને કહુંબા પીવા નો બને. ખતોજી એકદમ ઉકળી ઉઠ્યા. કા આ મડા બીડ આથડવું કોઠે પડી ગયું? સંઘજી, દી રાત આમ આથડવું ઈ કોઠે પડી ગયું છે કે કેમ ઈ તો આ રૂદો જાણેસ. ખતોજીના ઘેઘૂર અવાજમાં વેદનાની ભીનાશ ભળી ગઈ. તો પછી કહુંબા પીવામાં ક્યાં વાંધોસ? મારા સાથી ભૂખે ભટકતા હોય ને હું કહુંબા લઉં તો તો મારા જેવો નગુણો કોણ? ઈની ગોઠવણ થાય તો કબૂલ છે. વાળો બોલ્યો નો ફરે. સંઘજીએ ખતાજીના વેણમાં ગળા સુધી વિશ્વાસ હતો, છતાંય વાતને રેણ કરવા કીધું, પણ જોઈજે બાપ, ભરોહાની ભેંસને પાડો ન આવે. ભા, ઈ ઘર ભૂલ્યા, વાળાનું માથું જાય પણ વેણ ન જાય. ઘોડી માથે રાંગ વાળી. ત્યાં એની નજર હજુ માથે પડી. હજુ એક બાજુ ઊભી ક્યારની અડાભીડ આદમીઓની વાતને સાંભળી રહી હતી. વાતો સાંભળતા સાંભળતા એનો ડર ઓછરી ગયો હતો. અંતરના કોઠે ધરપતના દીવડા હળગવા લાગ્યા હતા. છતાંય એક વાત તો એના મનમાં ઘુમરાઈ રહી હતી કે આમાં કયો ખતોજી વાળો હાચો?
થોડી વાર પહેલા પોતાની આબરૂ માથે હાથ મૂકવા ઊભો થયેલો ને અટાણે માથાવટ વચન દેતો? પણ પછી તરત જ હજુએ મનના માટલામાં સમાધાનના પાણી ભરી લીધા. મનેખ તો મનેખ જ હોય, પણ કોઈ ભમરાણી ક્ષણ ભરખી જાય એટલે. ખતાજી વાળો ઘોડી માથેથી ઠેકડો મારીને હેઠે ઉતર્યો. પછી નાના બાળકની જેમ પાપા પગલી ભરતો હોય એમ સામે હાલીને હજુની પાસે. એની લાલ ઘૂમ આંખોમાં પસ્તાવાના નિર્મળ નીર ખળખળતા હતા. સાવ ઉરા ઉર આવીને ભારી અવાજે બોલ્યો, બેન. હજુ એક પણ શબ્દ બોલ્યા વગર પગના અંગૂઠા વડે જમીન ખોતરવા લાગી. મારા આ બાવડાને હળગતા ભઠ્ઠામાં હળગાવી દઉં એવું મન થાઈસ. ખતાજી ગળગળા સાદે બોલ્યા, ના મારા વીરા. હજુ એકદમ આકળી થઈ ગઈ. ઈ બાવડામાં હવે બેનની રાખડીના હીર હશે. ભલે બેનડી, હું આજથી તારો માડી જાયો વીર, વિપત પડે સંભાળજે. અને ખતોજી વાળો ઠેકડો મારીને ઘોડી માથે અસવાર થઈ ગયો. વાત અહીંયા જ નથી પૂરી થતી, વાતની શરૂઆત તો અહીંયાથી થાય છે. શું થશે આગળ એ જાણવા તમારે વિડીયોના બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે આ વાત બહુ મોટી છે અને એક વિડીયોમાં આપણે એને સમાવી ન શકીએ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર બીજા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. મિત્રો, એક ખાસ વાત જણાવી દઉં કે અમારો ઉદ્દેશ કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો નથી. ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો જાણે એ જ અમારો ઉદ્દેશ છે. આ સિવાય સંઘજી કાવઠિયાની વાત પણ ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં કરેલી છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમે ઈચ્છો તો એમની વાત પણ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને વિડીયોની લિંક દ્વારા એને ચેક કરી શકો છો, સાંભળી શકો છો.